ગાઈસ, આ અમારા આનંદભાઈ છે, એક વ્લોગ હશે પણ મારી ખતરનાક ઇજ્જત કરે એના.
મેં વિડીયો બનાવી એમ બી કરીને વિડીયો બનાવી.
કશુંક બોલો વિના કાકા, લાઈક સબસ્ક્રાઇબ કશુંક બોલી દો.
હા, બોલો બોલો. એ નહીં આવડે, એમ નહીં આવડે.
હા હા, ને એમ નહીં ચાલ. હા, એવું નહીં, તું કાકો નહીં તો ભાઈ સાહેબ ઘરનું કશું કામ કરતો નહીં, પણ ખાલી વીડિયો બનાવવા સારું આવું કામ કરે આવ્યો.
मैं चाहूं भी अगर अब तो ओ मेरा।
Hello guys, welcome to my અમારો જૂનો બ્લોગ. તો આજનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, અમે જોઈ શકો છો અહીં પાછી. હા, આ પેલો બ્લોગ વાળો નરિયો બોલે ડાર્લિંગ અને મેં અન્ય બોલે ડાર્લિંગ. તો જોઈ શકો છો આપણા સ્કૂલનો માહોલ તને બતાડી તમને બતાડી દઈએ. દેખાતું હશે કે નહીં દેખાતું હોય મને નહીં ખબર, પણ અંદાજે બતાડી દીધો. તો આજે કંઈક સોમા સાહેબે એમનું નામ કરીને એમની વિદાય કરવાની છે.
ઊંચો રાખ મોબાઈલ, એમ નહીં દેખાય.
તો વીડિયો કાઢે જોઈ લઉં. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણા ગટિયા ભાઈ અહીં ભાણો. બોલ કશું, બોલ કશું, બોલ બોલે કે નહીં,
આપા આપા માર ગમે.
ઓ ગટિયા, ઓ ગટિયા, ફૂલ તું પાડતો ને ઓ
બોલે કે નહીં?
હા, લાઈક કરજો,
લોડા ભેણ ચોદ
હા, એમ એમ મદદ કર.
સબસ્ક્રાઇબ કરજો, બસ.
ઓય ઓય, તું દી બોલ નહીં દાડી મેલે.
પાડતી નહીં હોય કઈ. હું હું અણીએ બોલે ડાર્લિંગ.
બોલ કશું બોલ વીડિયો. હા, તું દી કશું બોલ નહીં, તને દી મેલે.
હા, પાડીને દે તો ડોફા.
અરે બોલે મારી જાન.
જુગો બોલે ડાર્લિંગ.
હા, બે જણા બોલી જશે, આપણે બીજાને બોલાડીએ. તો ખૂબ મોજ કરીશું આજના બ્લોગમાં, કારણ કે આજે ઓઢણી રડવાનો છે.
ઓ ગટિયા, ઉભી રે.
ઓય સોણે સોણે રે,
ચપ. ઓ ગટિયા, ઉભો રે.
ઓય ઊભી રહે, જાય કોણ. ચાલ કશુંક બોલ, કશુંક બોલ ને, આ કડું જ મેલીશ.
હું કશક બોલો અમાર, પણ હું બોલું
તું બોલ કશુંક તે બોલ, નહીં બોલતા?
Like, subscribe, follow.
હા, એવું એવું બોલે. લે તું બોલ પપિયા કાકા.
લાઈક એક ફોલો.
લાઈક એક ફોલો. હા, એમ અમે આમ કોઈની જોડે જબરજસ્તી નહીં કરતા, કારણ કે એમને ઇજ્જત હોય તો લાઈક કરવા, નહીં તો નહીં કરવા, નહીં કરવાનું. સાચી વાત હોય.
અઠે ખાટી, I don't care.
હા, I don't care, કારણ કે અમારો વ્લોગ એટલે એટલો ઇમ્પોર્ટન્ટ છે ને કે હર કોઈ માણસ અમારા વ્લોગને લાઈક કરવા જોઈએ.
સંભળાય સંભળાયું?
નહીં કરે તો એમને નહીં. આપણે આપણે યુટ્યુબર કરીને એને કશું નહીં કરી એમ નહીં એને અહીંયા. ચાલ કશુંક બોલ, કશુંક બોલ નહીં તો આ કડું જ મિલે.
Like કરો એ કરો, સબસ્ક્રાઇબ કરો એ કરો, બાકી I don't care.
સાચું.
ચોદો મેં વિડીયો બનાવી એમ બી કરીને વિડીયો બનાવી.
તો ગાઈસ, આ અમારા આનંદભાઈ છે, એક વ્લોગ હશે પણ મારી ખતરનાક ઇજ્જત કરે, એના માટે ભાઈ ગલત બોલાય છે.
હા, બોલી દીના છે, બાકી નહીં બોલે ને આ કડું ગાળો નહીં બોલવાનું, કારણ ગાઈસ આ છોરાઓ ગાળો બોલે છે, પણ એવું ગાળો તે આપણા નરોત્તમભાઈ એડિટિંગ કરીને કાઢી નાખી.
ઓય મેં કીધું
તો બીજું કઈ નહીં, ઇજ્જતથી વ્લોગ બનાવવાનો, ઇજ્જતથી શૂટ કરવાનો. તમે જોઈ શકો છો હમણાં માહોલ કેવો છે, ગરમ નહીં, મેં ઠંડો ઠંડો છે. તો બન્યા રહો વ્લોગમાં, ખૂબ મોજ કરીશું. જય જવાન, જય આદિવાસી, જય શ્રી રામ દોસ્તો. બન્યા રહો વ્લોગમાં, કારણ કે ઓય અન્ય બોલે ડાર્લિંગ. તો ગાઈસ અમે બે જણ છે,
ચોર ખાઈ નહીં એડિટ કરવા દે.
પાસવર્ડ કયો લા?
પણ બધા જાય છે, જોઈ શકો છો ત્યાં જય શ્રીલંકામાં ફરે છે. અને આ જણ કયો શ્રીલંકા, બીજું કયું લા, રાજસ્થાન.
રાજસ્થાન કો પોતી દ્વારકા કીધે ચાલશે.
હા, રાજસ્થાન ખબર છે. ગાઈસ જોઈ શકો છો, એ પેલા હાથ ઊંચા કરે, પગ ઊંચા કરે, બધું કરે છે. તો અમે ભાઈઓ અમે એવું દાદાગીરી કરવાવાળા મોણા નહીં, અમે એકદમ શરીફ મોણા. અમે આ સદગુરુ કબીર સાહેબના ભગત છીએ, તો અમે બધાને માનીએ છીએ, પણ અમે સુધરેલા છો. હું તો સુધરેલો છું ઇજ્જતથી, કોઈ દિવસ કંઈ બોલતો નહીં, કારણ કે આપણા આ ભાઈ એટલો તો, કારણ કે અન્ય સુધરી જાય એટલે અન્ય તો સુધરેલો છે.
આની બોલે ડાર્લિંગ.
તો જેમ બન્યા રહો લોકો બધા ભાળે એટલે મને શરમ આવે એટલે બંધ કરી દે. તો ગાઈસ બધા પાછળ રહી જશે, જોઈ શકો છો. અને હું કદાચ પાછો પડવાવાળો મોણા નથી, કારણ કે હું સુધરેલા માણસ છું. આવા જોડે નહીં ફરવું વધારે, તો મને મારા મા બાપે સંસ્કાર સારા આપ્યા છે, એટલા માટે હું એકલો જાઉં છું. કારણ કે આ બધા મને સાથ આપે નહીં, એવા સાથ આપે પણ ખરા ટાઈમે તો ભલભલા સાથ આપી, કારણ કે ભાઈચારા ઓન ટોપ દોસ્તો. તો બને રહો લુકમાં, ખૂબ મોજ કરીશું, ખૂબ મોજ કરીશું, ખૂબ મોજ કરીશું. નીલા પકા શું બોલે તું?
સરપ્રાઈઝ કરજો.
હા, સરપ્રાઈઝ જ કરવાનું, સબસ્ક્રાઇબ, સરપ્રાઈઝ નહીં. કયા ભણે તું? તને એટલી એટલી બુદ્ધિ છે ને, સબસ્ક્રાઇબ એમ કે સબસ્ક્રાઇબ.
સરપ્રાઈઝ. સબસ્ક્રાઇબ.
હા હા, અસલ જોર મેં બોલ, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ.
બેલમાં આપેલી ઘંટીને દબાવવાનું ના ભૂલશો. બોલ ને, બેલમાં આપેલી ઘંટીને દબાવવાનું ના ભૂલશો.
કે કમ એવું નહીં બોલો.
હા, તો સોરાને વધારે, હા, અન્ય બોલે ડાર્લિંગ.
અનિલ બોલે ડાર્લિંગ.
તો ગાઈસ, વ્લોગમાં ખૂબ મોજ કરીશું, કારણ કે આ બધા પાછળવાળા આવે છે તો એ મને બૂમ પાડે છે, પણ હું સામનાવાળો માણસ નહીં, કારણ કે આપણે વ્લોગમાં ખૂબ મોજ કરેલા માણસ છે. એટલે આપણા વ્લોગ આવતેલા પણ હમણાં ઓછા થઈ ગયા, કારણ કે વ્લોગ એડિટિંગ કરવાનો ટાઈમ નહીં મળતો. તો આપણે નરિયાનામાં વ્લોગ કરીશું, પછી ઇન્સ્ટામાં તમે વધારે નહીં પણ ફાઇવ કે ફેમિલી બનાવી આપો, એના પછી હું વ્લોગ ડેલી નાખીશ. તો બને રહો વ્લોગમાં, અમે ત્યાં જઈને ત્યાંનો માહોલ બતાવીશ. બને રહો વ્લોગ, કાયદેસર મોજ કરીશું દોસ્ત.
ખાલી કીધો તે
જડિયા
લે ગાડી તમે
બોલ.
અહીંયા
વિચાર શકું ક્યો.
નરિયા સેજુનો ફોન આવે.
આ કેવા થી રીતે પુરાણો હોય.
બેજતી પે બેજતી બેજતી પે બેજતી પે, વાહ પીડું.
બરોબર બતાલા. અન્ય બોલે ડાર્લિંગ, તો અન્ય બોલે.
પેલ પાપ કાકો છે સોન. તો ગાઈસ દાઈ જોયો, વાહ.
તપ્યો કહીએ. હા ભાઈ,
अब मैं कुछ नहीं बोल सकता.
ઘણો ભારો.
પેલી તપેલાથી બહાર ફેંકાય ને, બરાબર ને? આપણે કેમ વિડીયો શૂટ કરવા આવ ને તો કેમેરામેન ને
કેમેરામેન.
આયા છો ધડતા એ લાવ. મેં ખટકી કરી આની શરીફ કેટલું ભણી છે સંજા, આની શરીફ કેટલું ભણી છે.
તમારે જેવો બગડેલો માણસ થોડો
હા, वो तो बचपन से ही
ત્રણ તો રખડેલા તમે, મેં રખડ્યું નહીં, ઘેરના ઘેર પડે રહેવાનું.
સીધો સેમ્પલ ઓલંબો કરી જવું.
કરી જાઓ બધું લેવલમાં નીચે કરી.
હજુ હજુ સે ચોખા
ઓય આયા
બદનામ થઈ જશે અડધા.
તમારા કારનામાં જાણે બધા.
અને બંડલ લેવા વાળા તમે જ. કશું નહીં માર ભાઈ, આપણે હરીન કાકા મારું
સાહેબ ઘરનું કશું કામ કરતો નહીં, પણ ખાલી વિડીયો બનાવવા સારું આવું કામ કરે આવ્યો.
વીડિયો ખાતર ગમે તે કરો. ફેમિલી અત્યારે છે ને કમ્પ્લીટલી વાગી ગયા છે ત્રણ અને અમે લોકો રિટર્ન આવી ગયા છે પાછા. જો કે લ્યો, અમારા અનિલભાઈ છે, જો રોહડામાંથી રિટર્ન આવી જશે.
પાછી
હવે ઘેર જઈએ ત્યાંના માહોલ જોઈએ, કારણ કે હા
જીગન પછી ચડાવીએ એમ કે તેલ.
હા આજે અમારે એક જિગ્નેશભાઈ ને આજે તેલ ચડાવવાનું છે, ગણપતિ સ્થાપના કરવાની છે, તો ત્યાંના માટે બી જવાનું છે.
ઓય કાલ મળીએ.
તો મજા આવશે, ભણ્યા રહેજો.
મસ્ત કોણ તો ભાઈ છે
કયો કારણ લપેટી જશે.
અહીંયા પપ્પાને તો કરતે
તો ગાઈસ, અમારા અનિલભાઈ જો જો ફૂલ દાદાગીરી.
અમારું ગામ અમે બીજે પછી
ગાઈસ, એક તો મુદ્દાની વાત કરવાની હતી કે અમારું ગામ છે અને અમુને કોઈ ત્રણી કરી જાય ને કદાચ જ નહીં બને.
મને ફટકારે હું, પણ મેં પાછો જ નહીં પડે, મારે જ કામ કરું.
તો ગાઈસ, ઇસકા આ બેડો છે ને ચોમડા જેવો, એ લોખંડ જેવો થઈ ગયેલો છે, એટલે નહીં બને. તો મજા આવશે શેરવતી, પણ પછી વધારે વાતો કરવા રહીશું ને તો લાંબો વિડીયો થઈ જશે.
જો આ તમારા તમને પ્રેમ કરતો હશે, જો તમને ઇજ્જતથી ચાહતો હશે, તો મને લેખ પડે ખુલી હશે નહીં લઈ આલે એટલે જોણી કાઢવાનું આ કશું નહીં એમ. આજકાલ
ગાઈસ, એમને મેં લઈ આવ્યો છું, એને લઈ આવ્યો છું, પણ વિડીયો નહીં બને કારણ કે હા
મેં બનાવીશ ને આજ મેં સ્ટોરી મેકીશ, તમે ખાલી મને પડે એક લઈ આલો લાવો હાલ દે.
હા તો આજે આપણે આજે જીગાન તેલ ચડાવવાનું છે. અહીંયા વિડીયો લાંબો થઈ છે, બંધ કરે
ગાઈસ આવ કશું નહીં, આવી પડે લઈને તો આદીનો વિડીયો ચાલુ જ રહેશે. ચાલ એક
કાઢ નાખીશ આખો વિડીયો કાઢ નાખું, પણ પડે તો ગાઈસ એના નહીં જ લઈ આવે.
નહીં ના લઈ આલે. હા તો ગાઈસ નરિયો કશું લઈને હાલતો કંજૂસ, આજ મારા પૈસા લઈને જોઈ શકો છો અહીંયા દુકાને આપણે પેમેન્ટ કરે છે.
આ લઈ આલ
તો બને રહો લોકોને ગુડ મોર્નિંગ.
તો ફેમિલી, અત્યારે છે ને કમ્પ્લીટલી વાગી ગયા છે સાંજના સિક્સ, યાની કે છ. આમાં છે જો પાઇપ બંધ નહીં આવડતું, મેં શીખવાડ શીખવાડ થાકી ગયો.
પાઇપ બધું બંધ તાડે, પણ શું કરવાનું?
હા, મારા ધર્મેશભાઈ છે,
આ ભાઈ કશું કામ નહીં કરી લાગતા. મેં આખો દન કોલ કરી થાકી જાય, મોજનું પાછું એ જ કરવાનું.
નરિયો બોલે ડાર્લિંગ, હમણાં બોલે નરુ બોલે ડાર્લિંગ,
નરિયો બોલે ડાર્લિંગ
પણ હમણાં નહીં બોલે.
હમણાં બોલે દાખો દાડો બોલ બોલ કરે એટલે બોલે વ્લોગ બના. તો આશા રાખીએ છીએ કે આ વ્લોગ તમને પસંદ આવ્યો હશે, નહીં પસંદ આવ્યો હોય તે સબસ્ક્રાઈબ.
તમુરો મારી
गाइस, इसका मुंह बहुत चलता है, बट क्या करे। चलो, ये ब्लॉग आपको पसंद आया होगा ऐसी उम्मीद रखता हूँ।
વો ચાલના
तो मिलते हैं फिर एक नए ब्लॉग में, ત્યાં સુધી જય જોહાર, જય આદિવાસી, બાય બાય.
ધમલિયા લો પેલું ધમા.